એ વિડીયોમાં આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતે પોલીસકર્મી ઉશ્કેરાઈને મહિલા પર હાથ ઊંચો કરી લે છે, તેને ઝાપટ મારી દે છે. હવે જે પોલીસની સામે આપણે રક્ષાની આશા રાખીએ છીએ, પોલીસ વિભાગની પાસે આપણે જઈએ છીએ પણ એટલા માટે કે કોઈ પણ બાબતનું આપણને રક્ષણ મળી રહે. હવે એ જ પોલીસકર્મી આ રીતે રક્ષા ન આપવાને બદલે હાથ ઉપાડવા સુધીની ઘટનાઓ પ્રકાશમાં આવવા માંડે તો પછી એ પોલીસ વિભાગ પરનો એ વિશ્વાસ કેવી રીતે ટકી શકશે? આ ઘટના બની છે અમદાવાદ શહેરમાં. અમદાવાદ શહેરની પ્રજા કે જે પોલીસ પાસે રક્ષણની આશા રાખે છે, તે જ પોલીસ હવે પ્રજા પર દાદાગીરી કરવા માટે ઉતરી ગઈ હોય આ રીતની ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે. આ એવો જ એક શરમજનક વિડીયો સામે આવ્યો છે. નાનકડી એવી બાબતને લઈને ઝઘડો થયો હતો, સામે છે મહિલા છે, પોલીસકર્મી ઉશ્કેરાઈ જાય છે, ઉશ્કેરાઈને ઝાપટ મારી દેવામાં આવે છે મહિલાને. એ રીતનો વિડીયો અત્યારે સામે આવ્યો છે. આ રીતની ગંભીર ઘટના બની છે, અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર આપણે વાત કરીએ તો પાલડી પોલીસ સ્ટેશનમાં જયંતિ ઝાલા નામના જે પોલીસકર્મી છે, એક મહિલા છે પોતાના આઈડી કાર્ડની આપલે કરતી વખતે એનું આઈડી કાર્ડ નીચે પડી ગયું હતું, એટલે આ સામાન્ય બાબતે પોલીસકર્મી જયંતિ ઝાલાએ પોતાનો પિત્તો ગુમાવી બેઠા હતા. એક નાનકડી બાબતને લઈને બોલાચાલી થઈ હતી એ મહિલા અને આ પોલીસકર્મી વચ્ચે. એમાં એ પોતાનો આપા ગુમાવી બેસે છે અને પછી એ ખાખી વર્દીનો જાણે પાવર બતાવતા હોય એ રીતે મહિલા પર હાથ ઉગામી દે છે અને ઝાપટ મારી દેવામાં આવે છે મહિલાને. એટલે પહેલી વસ્તુ તો એ કે કોઈ પણ પોલીસકર્મી છે એ આ રીતની ઘટના છે તેને અંજામ આપી ના શકે. પોલીસને એવો કોઈ પણ પ્રકારનો હક નથી કે એવી રીતે જાહેરમાં કોઈ પણ વ્યક્તિ પર હાથ ઉપાડી શકે. એમાં પણ એક પુરુષ પોલીસકર્મી છે અને સામે એક મહિલા છે, મહિલાને ઝાપટ મારી દેવા સુધીની આ જે ઘટના છે પોલીસ દ્વારા કરવામાં આવે છે. એટલે આ કઈ રીતની દાદાગીરીને કઈ રીતનો રોષ જમાવવાની વાત છે, પોલીસ કર્મીઓ દ્વારા જે લોકો પર આ જે રોષ જમાવવાની વાત છે, એવા અનેક સવાલો અત્યારે ઉઠી રહ્યા છે. આ વાત એટલી બધી હદે વણસી ગઈ હતી કે પોલીસ કર્મીએ મહિલાનું સન્માન જાળવવાને બદલે હાથ ઉઠાવી દીધો હતો. જો કે ઘટનાથી ખૂબ બધા સવાલો ઉઠ્યા છે. આઘાતજનક બાબત છે, ભોગ બનનાર મહિલા પોતાની સાથે થયેલા અન્યાય બદલ ફરિયાદ કરવા માટે પાલડી પોલીસ સ્ટેશન રજૂઆત પણ કરે છે. ફરિયાદ લેવા માટે આનાકાની કરવામાં આવે છે. પોલીસ સ્ટેશન અંદર જ પોલીસકર્મી દ્વારા મહિલા સાથે થયેલા દુર્વ્યવહારને કારણે પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા થયા છે. આ મામલે ઉચ્ચ અધિકારીઓ શું પગલાં લે છે એ પણ અત્યારે સૌથી મોટો સવાલ છે. અને અત્યારે જે બીજા બધા સવાલો થઈ રહ્યા છે, જેને રક્ષણ આપવાનું છે એ જ આવી રીતે દાદાગીરી કરવા ઉપર ઉતરી ગયા છે, એટલે આને લઈને શું કાર્યવાહી કરવામાં આવશે, પોલીસકર્મીની સામે શું એક્શન લેવામાં આવે છે, એ બધા જ સવાલો અત્યારે મનમાં થઈ રહ્યા છે. આવનારા સમયમાં ખબર પડશે કે આ કેસમાં નવો શું વળાંક જોવા મળે છે. આ મુદ્દાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો, આપનું શું મંતવ્ય છે એ કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.